જય માતાજી મિત્રો, આજે રાતે વાગ્યા છે 4, તો આજે અમે દશામાને પધરાવા જઈએ છીએ તળાવમાં.
રાતના વાગ્યા 4 અને અમે હવે દશામાને પધરાવા જઈએ. તમે જોઈ લો, કમ્પ્લીટ રીતે અમે હવે દશામાને લઈ લીધા અહીં અને હવે જાશું તળાવે. તો તળાવે જઈને તમને બતાવીશું.
મિત્રો, અમે આવી ગયા તે ઘણા બધા દશામાની મૂર્તિ પણ પડી છે.
એ તો કોઈ નહીં હોય.
બધા પધરાઈ ગયા ને અમારે હવે પધરાવાના, તો અમે હવે પધરાઈએ.
હા, જોઈ લો,
એ સારું
તળાવ આવી ગયા ને તળાવ. અને જોઈ લો, આ દશામાં બધા પધરાવી દીધા કમ્પ્લીટ. તમે જોઈ લો, જોઈ લો ઠેઠ સુધી.
આપડે રહી જગ્યા તો તું તો કઈ વાંચી એટલે
અને આ બાજુ છે તળાવ તે જો. અને અમારા દશામાં અમે અત્યારે લઈને આવી ગયા અને આ બધા વહેલા વહેલા પધરાઈને જતા રહ્યા હતા.
કિનાર પર બે જવાડા માટી ના
તો જોઈ લો, અને આ કેટલા બધા પધરાયા હતા. જો, આ જો છે ગામનું તળાવ, મોટું તળાવ છે. અને આ બધા દશામાં, અરે મોટા માતાજી જુઓ.
પેલા મોટા માતાજી રહેજો.
અને આ બધું જો પધરાવાના હોય, જોઈ લો. અને વાગ્યા છે સવારના 5, આ વખતે કલાક થાય અમને હેડવાનું એટલે. એમાં અમલ આવ્યા હતા ને હવે
એટલે હજી દર્શન
પર છે ને હાથમાં રાખ.
અમે દશામાં મેલ્યા છીએ હવે જો. અને હવે એને થાય છે
હોલી આ રહી હે, દેખો
પૂજા તે અગરબત્તી અલગ કર સુને બધા
એમને બધું
દેખો,
ચોલ્લા કર દે.
ચોટલો થાય,
આ પૂજારી બધાને ચોટલા
ઓય ઓય દશામાં આઈ તમે આ ગુણિયા પાણી વેરો લે અરે ચોલ્લા નવરા કર દે.
જોઈ લો. અને આ બધા માતાજી જોઈ લો.
હોળી આવે લે.
બોલ પેલા
બધું પાણી પતરાય આગું પતરાય દે પાણી
આ દીવો કર્યો અને હવે દશામાં પધરાવી દીધા કમ્પ્લીટ,
પાણી
જોઈ લો,
અગરબત્તી સોંપી દે અને પોરી હરીના હરગાઈને અગરબત્તી કઈ દે એ ઓ લઈ દીધી મેં તો.
કરી
જોઈ લો મિત્રો. આ છે તળાવ અને જેટલા બધા માતાજીને અમે અહીંયા પધરાયા જોઈ લો. જો, અને પધરાવાનું ચાલુ જ છે હજુ. અને જો કેટલા બધા દેખાય, દીવે દીવા દેખાય તમને, જોઈ લો. એટલે અમારે થોડું થઈ ગયું મોડું અને આ બધા આવી ગયા વહેલા. આ કૂતરા કેટલા બધા આવી ગયા પટ. અને જુઓ, બીજે સામે પાળ પરે પણ દીવા દેખાય તમને, જોઈ લો. તો અમે હવે માતાજીને પધરાવી દીધા કમ્પ્લીટ અને હવે જઈશું અમે ઘરે. તો છોટું અમારા ઉપર ચડે પણ દેખાતું ને અંધારું. આ દેખાઈ ગયો, આવી ગયો તું. એ આ ગયા
ચાલો દર્શન કરવા શંકરે.
ચોકન શંકર ભગવાનને દર્શન કરવા તો છોટું અમે બધા. અમે તો શંકર ભગવાનના મંદિરે અમે આવી ગયા અને આ છોટું અમારા શંકર ભગવાન આવી ગયો. અહીં જુઓ,
બોલો,
અને આટલે તળાવ દેખાય છે જો. અને આ છે શંકર ભગવાનનો મારા બહારનો નજારો અને આ શંકર ભગવાનનું મંદિર. સોમવારે નહોતું અવરાણું, પણ આજે સવારે અમે આવી ગયા. જોઈ લો, અમારો છોટું અંદર છે મંદિરની અંદર દર્શન કરવા.
એ ચોટલો કરો.
અને આ છે અમારા શંકર ભગવાન, તો એ પણ દર્શન કરી લો. ભલો, આ છે મંદિર. નહીં
કર તાર.
ના, મારે નહીં કરો. તો ચલો હવે આપણે નીકળશું ઘર બાજુ.
મિત્રો, અમે શંકરે દર્શન કરીને આયા. હવે તો અમે હવે ઘેર જઈશું. દાળ ઉજી ગઈ છે 100 વાગ્યા.
અને અમારા જૂનામાં જૂની હવેલી કહેવાય ને છોટું, આ જૂનામાં જૂની હવેલી અમારે કહેવાય, એમાં આવે છે. જોઈ લો મિત્રો, વાગી છે આજે 6 અને અમે હવે છોટું બધા હવે ઘરે જઈએ. તો અમારો છોટું નિહાળ વચ્ચે આવવાનું હોય ને છોટું, બોલજે બોલ.
અમારે નિહાળ ઘેરેથી હોય આવવાનું નિહાળ વળી કેટલું આવવું પડે.
એવું છોટું ને નિહાળ પડે છે 2 કિલોમીટર, એટલે હેડીને આવવું પડે કમ્પ્લીટ. નહીં, કમ્પ્લીટ હેડીને આવવું પડે બાપડાને. એટલે અમારે એને આવવું હોય ને તો આ રસ્તા પર આવે છે. જોઈ લો, આ રસ્તો છે ને, આ સ્કૂલ સામે એ ઝાડ નિહારી.
આજે શું ચાલે?
અને છોટું અમારો હેડ તો આવતો હોય, અમુક ટાઈમ બાઇક લઈને હું આવું એટલે બેહારું બાપડા, નહીં બેહારું.
मेरा ऐसा कर रहा है મંદિર હનુમાન દાદાનું.
જો આ હનુમાન દાદાનું મંદિર છે અમારા ગામની અંદર, પહેલા જ આવે છે. અને આમાં છોટું હવે દર્શન કરે એવું થઈ ગયું. તો છોટું આપણે દશામાં બધાને આવ્યા તો ચી મજા આવી કહો.
મજા આવી ગઈ.
છોટુને ઉઠાડ્યા તો મેં 4 વાગે કમ્પ્લીટ.
હું તને ઉઠાડવા.
હું ઉઠા ઉઠા કરતો ને તારનો, એટલે સાચું બોલ, સાચું સાચું.
તો અમે દશામાં બધાને આ ઘેર આવી ગયા અને આવતી સાલ પણ દશામાં આવશે, એટલે એને પણ પેલી વખતે અમે પધરાવા જઈશું. આ વખતે અમે ગયા હા, એટલે અમે ઘેર આવી ગયા. તમારો વિડીયો ગમ્યો હોય તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરજો. અને આ વિડીયો આવશે મરચાને અત્યારે ડ્રોપ આપવા જવાનું મારા. ચાલો તારે.